નિર્મળનગર કેસરિયા હનુમાનજી મંદિર પાસે આવેલા ઝૂંપડપટ્ટીમાંથી પથ્થરમારો થતાં કેસરિયા હનુમાનજી મંદિરના નિર્દોષ પૂજારીને ઈજા. પોલીસ દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી. શહેરના નિર્મળનગર વિસ્તારની શેરી નંબર 7માં આવેલા કેસરિયા હનુમાનજી મંદિર પાછળ ઝૂંપડપટ્ટી વિસ્તાર આવેલો છે, જેમાં રહેતા દેવી પૂજક સમુદાય વચ્ચે કોઈ માથાકૂટ ચાલતી હતી, જેમાં પથ્થરમારો કરવામાં આવતા મંદિરના પૂજારી હરગોવિંદદાસ દેવમુરારીને પગના ભાગે ઈજા થઈ હતી. આ સમગ્ર બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
એવું છે ને?
મંદિરવાળા બધે ઘા કરવા માંડ્યો, દારૂ પીધેલો કચેરીમાં બધી.
અચ્છા, એવું છે ને?
અંદર તો મા દીકરો.
બસ બસ.
જોઈ લો, એ તો વાહે હેઠે પડ્યા. અમારા પતરા ફૂટી જાય, ગરીબ માણસ ભાઈ, અમે લોજમાં કામે જાય હું.
ઓય છોકરા, અહીંયા ઊભા રહી જાઓ બધા. હાલો ના.
આ લોકોનો ફૂલ ત્રાસ છે, દારૂ પી જાય પછી ગમે એ કરે. હમણાં આ બધું લઈ લીધું, અહીંથી બ્લોક ને બધું કાઢી લીધું. અહીંયા કાયદેસરના ઓલા પગથિયા.
તો પાછળની સાઈડ હશે જ તે હજી. પાછળની સાઈડ હશે જ તે. આવા પાંચ
તમે આપી તમે આપીને એવા. એનો મેં ફોટો પાડ્યો હતો ને, એ તમારા પપ્પાએ મગાવી. એમની ઈ પેલા નવરાત્રી હતી ને, અમે નવરાત્રીમાં અમે આખું ઘર ગયા ને મારા સસરા એકલા હતા અંદર હુતા. જો આ બાઈ ડેલી દેવા વાળી, ત્યારે તે એને રંજાડ કરી હતી અહીંયા અમારા ઘર આગળ આવી.
ઓકે, બોલો.
મારું નામ રીટાબેન દેવમુરારી છે. શેરી નંબર 7માં અમે રહીએ છીએ. અમારું મંદિર છે કેસરિયા હનુમાનજીનું અને બાજુમાં ઝૂંપડપટ્ટી છે, ત્યાં દેવી પૂજક રહે છે. પણ એનો એટલો ત્રાસ છે ને, અત્યારે જો નાના નાના છોકરા રમતા હતા તો ઓચિંતાનો પથ્થરમારો કર્યો. એમાં મારા સસરા જે પૂજારી વસંતરાય હરગોવિંદાસ દેવમુરારી, એના પગમાં પથ્થર વાગી ગયો અને આટલું અમારું બધું નુકસાન કર્યું એમને.
મંદિરમાં.
મંદિરમાં નુકસાન કર્યું, મંદિરમાં. પછી અને દારૂ પીને એટલી રંજાડ કરે છે ને, અમારે તો લેડીઝને તો કોઈ દિયાતમાં પછી બહાર જ નથી નીકળાતું.
એટલો ત્રાસ છે એ.
બહુ જ ત્રાસ આપે છે દેવી પૂજક. અને અવારનવાર અહીંયા હાલવાનું બંધ કર્યું, સરકારે વંડી કરી દીધી, છતાં પથ્થર મૂકી અને ઉપર ચડીને ટપીને આવે છે અને અમને જેમ ફાવે એમ બોલીને વિયા જાય છે. અમે એમ કહીએ કે સરકારે વંડી કરી દીધી તો તમે બંધ કરી દો અહીંયા હાલવાનું, તો કે સરકાર શું કરી લેવાની છે, અમે હાલવાના જ છીએ. છતાં એ બંધ નથી થતા હાલવાવાળા.